તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? આવ્યું કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 2જી ઓક્ટોબર, એટલે કે ગાંધી બાપુના જન્મ જયંતિ, ગાંધી જયંતિ. તો બધાને ગાંધી જયંતિની ખૂબ ખૂબ શુભકામના. સાથે સાથે આજે છે દશેરા, તો દશેરાની પણ બધાને શુભકામના. અને હમણાં આપણે વિડીયો નહોતો આવતો એનું કારણ હતું કે આપણે ચેનલ ઉપર સ્ટ્રાઇક રેટ આવી ગઈ હતી. તો હાલો હવે જોઈ, અટાણું જે આપણું કામ હતું તો બંધ હતું, તો આપણે ઘણી વિડીયો રિપેરિંગ કરી નાખ્યા છે. ઘણી વસ્તુ તમને જોઈ શકો છો. એક પાર્ટી બોક્સ છે, આ પાર્ટી બોક્સ છે અને સાંજ પડી ગઈ છે. ઘડિયાળમાં અટાણ વાગી ગયા છે 7:30. અને એક આ સ્પીકર આપણે રિપેરિંગ કર્યું છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણે નોરતા તો અમારે બતાવવાનો વારો નથી આવ્યો, કેમ કે અમારે સ્ટ્રાઇક રેટ લાગી ગઈ હતી એટલે. પણ અમારે રૂહીબેન અટાણે ઘેરે જો રાસ લે છે, તમે જોઈ શકો છો. Ready, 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 ready પણ હાલો રેડી. બકાલા વાળો જ નથી આવ્યો. હવે અમે તો ચાનો થેપલાનો પ્રોગ્રામ કર્યો છે, બીજું શું કરશું? છે કઈ બીજું કઈ મગજમાં હાલ છે ને? તો રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં? આવો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 3 ઓક્ટોબર 2025 અને સવારના વાગી ગયા છે તાણે 9:30. આપણે આપણી દુકાને આવી ગયા છે, દુકાન ખોલી નાખી છે.
તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો આજે તડકો નીકળ્યો છે સારી પેટનો, મસ્ત વાતાવરણ એ ચોખ્ખું છે. અને આપણે કરીએ છીએ નાસ્તો, તો નાસ્તો કરી લઈએ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણે આમાં રૂહીબેન સ્કૂલે વયા ગયા છે અને અટાણે ઘડિયાળમાં વાગી ગયા છે 11. તો ચા પાણીનું ટાણું થઈ ગયું છે, ચા પાણી પી લઈ. તો હાલો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણો ચા આવી ગયો છે, ચા પાણી પી લઈ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે છે આ સબ્જી છે, પૌવા છે, બટેટા પૌવા અને આ છાશ, આ મરચું. તો ફ્રેન્ડ, ફાઇનલી આમાં રૂહીબેનનું ચિત્ર તમે જોઈ શકો છો. ટાણે પ્રોજેક્ટ આ રીતનું બનાવેલું છે અને નિશાળ માટે બનાવ્યું ને બેન?
હા.
અને આમાં નિશાળ માટે આ ચિત્ર બનાવ્યું છે આમાં રૂહીબેને. કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો.
એ ખબર હોય.
તો હાલો ફ્રેન્ડ, અટાણે થઈ ગયા છે સાંજના 7 વાગી ગયા છે અને હવે આપણે જમવાનું ટાણું હમણાં થઈ ગયા એટલે જમી લઈ. અને આજે આ વિડીયો આવે છે હમણાં એટલા દીના બ્રેક પછી, તો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો જરાક. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈએ. આખા રીંગણાનું શાક છે, ગરમા ગરમ રોટલી છે અને એમાં રૂહીબેન ને બધા બેસી ગયા છે. હાલો જમવા.
હાલો જમવા. હાલો જમવા.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીશું. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના હોય ત્યાં સુધી જય શ્રી રામ.